દિવાળી હોય ને ભરુચ ફરવા ન જાય એવું બને મોજ મજા કરવા માટે જાણીતી ભરુચની પ્રજા દિવાળીમાં પણ ભરપૂર મનોરંજનના મોડમાં રહે છે તેઓ દિવાળી વેકેશનમાં દેશ સહિત દુનિયાભરમાં ફરવા માટે જાય છે ત્યારે આ વર્ષે પણ દિવાળી વેકેશનમાં દેશ વિદેશના સ્થળોએ જવા માટે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે દિવાળીનું વેકેશન ટૂંકું હોવાના કારણે હાલ ડોમેસ્ટિકમાં ફરવા માટે લોકો નજીકના સ્થળો પસંદ કરી રહ્યા છે જેમાં ઉજ્જૈન ઓમકારેશ્વર રાજસ્થાન અને શિરડી સાપુતારા ફેવરિટ ડેસ્ટિનેશન છે આ તરફ લાંબા રૂટમાં ઠંડીની સિઝન હોવાના કારણે કેરળ સહિત સાત જ્યોતિર્લિંગ યાત્રા કરવાનું લોકો પસંદ કરી રહ્યા છે આ અંગે સ્થાનિક ટુર ઓપરેટર જિગ્નેશ ભ્રમભંટે જણાવ્યું તું કે કેન્દ્ર સરકારે માં રિફોર્મ કરતાં હોટલોના ભાવ ઘટ્યા છે જેના પગલે પ્રવાસન ક્ષેત્રે તેજી જોવા મળી છે લોકો પોતાની કાર વાહનમાં ટુર મેનેજ કરી રહ્યા છે આ તરફ નેપાળમાં થયેલ તોફાનો અને પહલગામમાં થયેલ આતંકી હુમલા બાદ આ બંને પ્રવાસન સ્થળોની મોટા ભાગની ટૂર કેન્સલ કરી પડી છે જો કે નજીકના સ્થળોએ જવામાં લોકો ઉત્સાહ દાખવી રહ્યા છે વેકેશન નાનું હોવાને કારણે ત્રણ ચાર દિવસની વધારે ટૂર પ્રિપેર કરે છે ખાસ કરીને ખાટુશ્યામ એ ધાર્મિક ટૂર છે ખાટુ શ્યામ જયપુર શ્રીનાથજી પુષ્કર અને બે થી ત્રણ દિવસની ટૂરની અંદર ઉજ્જૈન ઉજ્જૈન ઓમકારેશ્વર એ રીતે પ્રિપેર કરે છે અને તેનાથી વધારે જો વધારે કોઈની પાસે ટાઈમ હોય તો ગોવા મહાબળેશ્વર લુનાવાલા અને સિનિયર સિટીઝનો ગરમી ઓછી હોય એના કારણે સાઉથ ની અંદર કેરેલા કન્યાકુમારી સાત ની ટુર પ્રિપેર કરે છે અને જીએસટી ના કારણે અમુક કુટુંબો કોમ્પ્રોમાઇઝ પણ કરે છે કે ભાઈ બેટા આપણે માં નથી જવું આ વખતે જીએસટી ઘટી ગયું તો આપણે ફોર વ્હીલર લઈએ અથવા ટુ વ્હીલર લઈએ જે સરકારે આ જીએસટી ઓછું કરેલું છે એ સારામાં સારું કદમ દેશ ને દુનિયાના માટે અને લોકોની લોકોની હિન્દુસ્તાની જરૂરિયાત માટે જે ઉઠાવેલ છે તે બહુ આનંદની વાત છે જીએસટી લોકો વાહન લેતા ખચકાતા હતા વધારે પડતો ખર્ચ એની અંદર થતો તો એટલે લોકો ખચકાતા હતા સાથે જીએસટી ને કારણે વીમો બી ઘટેલો છે એટલે બજેટની અંદર લોકો એવું નક્કી કરે છે કે વીમો પણ ઘટેલો છે આપણે ગાડી લાવીશું તો સ્પેરપાર્ટ ના અંદર બી જીએસટી ઓછું છે તે કારણે હવે લોકો નાની ટુર પસંદ કરી ને વાહનોની ખરીદી અથવા અન્ય કોઈ ખરીદી પાછળ પડેલા છે અત્યારે દિવાળી વેકેશનની અંદર ત્રણ ચાર દિવસની ટુરો વધારે લોકો પ્રિફેર કરે છે કાશ્મીરનો જે હુમલો થયો કાશન કાશ્મીરનો જે હુમલો થયો છે ગયા વખતે પહેલગામનો તેના લીધે ગઈ વખતે અમરનાથની ટુર પણ એકદમ ડીમ ચાલેલી છે ને ચાલુ વર્ષે જે અત્યારે દિવાળી વેકેશન છે તેમાં પણ કાશ્મીરની ઇન્કવાયરી આ ડર એટલો અંદર લોકોની અંદર છે કાશ્મીર માટે કોઈ પૂછવા પણ નથી આવતા સાથે જે અમારી નેપાળની ટુર હતી જે રેગ્યુલર ટુર નેપાળની અંદર આ સરકાર ઉતલ જે ધમાલ ને એવું બધું જે વાતાવરણ થયું છે તેના કારણે પણ લોકો નેપાળ જવાનું પ્રિપેર કરતા નથી તેની જગ્યાએ ત્રણ ચાર દિવસની ટુરો ગોવા અથવા સાઉથ લાંબા પૈસા હોય વધારે હોય ને સમય હોય તો સાઉથ જવાનું પસંદ કરે છે વધારે પડતું ખાટું શ્યામ ની ટુરો ચાર ચાર દિવસની નીચે તે વધારે પસંદ કરે છે